Aravalli જિલ્લામાં 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ધનસુરા સહકારી જીન ખાતે કરવામાં આવી. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. જિલ્લા પોલીસ વડા સહિત જિલ્લા અને તાલુકાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા, સાથે મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા. ધનસુરા સહિતના વિસ્તારમાં આવેલ શાળાના બાળકો દ્વારા નૃત્ય રજૂ કરવામાં આવ્યા હતા. અરવલ્લી જિલ્લામાં 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ધનસુરા સહકારી જીન ખાતે કરવામાં આવી. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. જિલ્લા પોલીસ વડા સહિત જિલ્લા અને તાલુકાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા, સાથે મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા. ધનસુરા સહિતના વિસ્તારમાં આવેલ શાળાના બાળકો દ્વારા નૃત્ય રજૂ કરવામાં આવ્યા હતા.
પ્રજાસત્તાક દિવસની બધા અરવલ્લીવાસીઓને, ગામડાઓમાં નાગરિકોને, વડીલોને, આપણા સ્વતંત્રતા સેનાનીઓને બધાને ખૂબ ખૂબ શુભેચ્છા.
પોલીસ અધિક્ષકની કચેરી અરવલ્લી દ્વારા તેમનું
અને આપણા જિલ્લા આપની સરકારના માર્ગદર્શનમાં જે પ્રગતિ કરી રહ્યા છે, ઉત્તરોત્તર પ્રગતિ કરશે, કરતા રહે એવી શુભકામના છે. અને જે આજે બંધારણના દિવસ છે, આજે બંધારણ અમલમાં આવ્યું હતું, આ બંધારણની જે મૌલિક અધિકારો છે, જે એમના વિચારો છે, એ આપણે આપણા જીવનમાં આત્મસાત કરીએ એ શુભેચ્છા સાથે હું બધા અરવલ્લીવાસીઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છા આપું.
પોલીસ અધિક્ષકની કચેરીના માર્ગદર્શન હેઠળ Aravalli cyber crime police station દ્વારા.